વાપી ડુંગરા ખાતે ચાલી રહેલ શ્રીમદ ભગવત કથાનો ભવ્યતાથી સમગ્ર ડુંગરામાં ભક્તિમય માહોલ. કથાના રસપાન માટે મોટી સંખ્યામાં ભક્તો હાજરી આપી હતી. ભાગવત સપ્તાહ સમગ્ર જેડી પરિવાર સાથે સમસ્ત ડુંગરા ગ્રામજનો સાથે દર્પણ દેસાઈ ભાગવત કથાનું આયોજન કરેલ હતું. પંચકેશ્વર મહાદેવ મંદિર ખાતે 500મી શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો ગુરુવારે ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રખ્યાત કથાકાર પૂ દેવુબાપુ જોશી ખેરગામવાળા ના કરકમળોથી આ 7 દિવસીય ધાર્મિક આયોજનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં આજ રોજ રૂક્ષ્મણી વિવાહના પ્રસંગે સમગ્ર જેડી પરિવાર ડુંગરા અને સમસ્ત ડુંગરા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કથા ડુંગરા ખાતે પંચકેશ્વર મહાદેવ મંદિરથી વાજતે ગાજતે ભવ્ય પોથી યાત્રા નીકળી હતી, જે કથા સ્થળ જેડી હોલ, દેસાઈવાડ, મહાનગરપાલિકા ઝોન કચેરી સામે ડુંગરા ખાતે પહોંચી હતી. કથા સ્થળે જેડી પરિવાર તથા ભાજપના ભૂતપૂર્વ શહેર પ્રમુખ મિતેશ દેસાઈના હસ્તે દીપ પ્રગટાવીને કથાનો શુભારંભ કર્યો હતો. કથાકાર દેવુબાપુ જોશીએ પ્રથમ દિવસે કલિયુગમાં શ્રીમદ ભગવતની કથા અને તેની ધાર્મિક મહત્તાને વિશે વિસ્તૃત પ્રવચન કર્યું હતું. તેમણે ભક્તોને ભાગવત કથાના આધ્યાત્મિક મહત્વ વિશે માર્ગદર્શન આપશે. આ કથા 30 ઓક્ટોબર 2025થી શરૂ થઈ છે અને 5 નવેમ્બર 2025 સુધી ચાલશે. રોજ બપોરે 2 વાગ્યાના 30 મિનિટથી સાંજે 5 વાગ્યાના 30 મિનિટ સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. નિર્માણક તરીકે જેડી પરિવાર કુંગરા અને સમસ્ત કુંગરા ગ્રામજનો આ ધાર્મિક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ પ્રથમ દિવસના કથા દર્શનનો લાભ લીધો હતો. આગામી 6 દિવસ સુધી ભાગવત કથાનો ધાર્મિક લાભ ભક્તોને મળશે. કથામાં જેડી પરિવાર રેખાબેન વિનોદભાઈ દેસાઈ, દર્પણ દેસાઈ, સૌરભ દેસાઈ તેમજ સમસ્ત દેસાઈ પરિવાર દ્વારા તમામ લોકોના આશીર્વાદ લઈને કથા સમગ્ર ડુંગરા વિસ્તાર તેમજ વાપીના લોકોના આશીર્વાદ પણ લીધા હતા.